નમસ્કાર, Jamawat સાથે હું છું યશ અને હાલ ગાંધીનગર રામકથા મેદાન ખાતે આપ જોઈ રહ્યા છો કે ગુજરાતના એ ઉમેદવારો ઉપસ્થિત થયા છે, જેમણે ફેબ્રુઆરી મહિનાથી એ પરીક્ષાઓ આપી અને હાલ એ પરિણામો અને કેટલાક પ્રશ્નો સાથે રજૂ થયા છે. આ દરેક વિદ્યાર્થીઓએ પોતાના પ્રશ્નો લઈને સવારથી આ મેદાને આવ્યા છે, અનેક દિવસોથી પોતાની ફરિયાદો અને પ્રશ્નો લઈને આવ્યા છે. આ દરેક લોકો, આ દરેક ચહેરાઓ એ વિરોધ રજૂ કરી રહ્યા છે, ફરિયાદ રજૂ કરી રહ્યા છે, પોતાનો જવાબ, પોતાનો હક, પોતાનો નિર્ણય સરકાર પાસેથી માંગી રહ્યા છે કે સરકાર હવે તમે શું કહેવા માંગો છો, તમે શું કરવા માંગો છો? તો આપણે આ ઉમેદવારો પાસેથી જાણીએ કે અત્યાર સુધી તેમને કેવો પ્રતિભાવ મળ્યો, કેટલા દિવસથી આંદોલન અને વિરોધ કર્યા પછી તેમને શું જવાબ મળી રહ્યા છે. નમસ્કાર, આપનું નામ?
મારું નામ નયનભાઈ રામ છે, જુનાગઢ જિલ્લામાંથી આવ્યો છે. અમે સવારના 10:30 વાગ્યાની અત્યારે અહીં ઉપસ્થિત હાજર છીએ. અમારા 10 છોકરાઓને અહીંથી લઈ ગયા હતા અને સાહેબ હારે વાત કરાવી હતી. ત્યાંથી હજી કોઈ મેસેજ બીજા કઈ મળ્યા નથી કે આટલી આટલી તારીખે આવશે લિસ્ટ, કે 9 તારીખ લોકોએ કીધું છે. ઓલરેડી સરકાર પાસે અત્યારે લિસ્ટ છે તો ખરું જ, પણ તો ખાલી અપલોડ કરવામાં એટલી બધી વાર કેમ લાગે? એટલું બધા સ્ટુડન્ટને કહેવાનું છે કે તમે અત્યારે અત્યારે કરી દો પીડીએફ, કારણ કે જ્યાંની પેલા આન્સર કે આવી ભાઈ પીડીએફ આવી હતી ત્યારે એમાં કોઈ કાસ્ટ નહોતી આવી અને બધા વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો કે આમાં કાસ્ટ વાઇઝ મોકલો, કાસ્ટ વાઇઝ મોકલો. તો કાસ્ટ વાઇઝ કરવામાં 2થી 3 કલાકનો સમય લાગ્યો અને 2થી 3 કલાકમાં પાછી રી પીડીએફ કરી અને કાસ્ટ વાઇઝ બધાને આપી દીધી. તો હવે અમારું બધાનું એવું કેવું છે કે જો 2-3 કલાકની અંદર કાસ્ટ વાઇઝ થઈ જાય તો પણ આ બધાનું મેરિટ લિસ્ટ ઓલરેડી તમારી જોડે છે જ, બરોબર? તો તમે મેરિટ લિસ્ટ તમારી જોડે છે તો તમારે હવે અપલોડ જ કરવાનું છે. અપલોડ કરવામાં એટલા દિવસો કેમ જાય? 2 તારીખ, 4 તારીખ, 6 તારીખ, એવી રીતે તારીખ તારીખ ઉપર તારીખ આપે છે. એટલા માટે અમે બધા વિદ્યાર્થીઓ એક નક્કી કર્યું છે કે હવે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંથી ઊભા નહીં થઈએ.
એ સાથે દરેક ઉમેદવારોની એ મક્કમતા પણ જોવા મળે છે. માથે બરાબર કાળા વાદળો જામી ગયા છે, વરસાદ આવવાની તૈયારી થઈ ચૂકી છે, પણ અહીંયા દરેક બેઠેલા ઉમેદવારોની મહેનત ઉપરથી એટલું કહી શકાય કે કોઈની એ નિડરતા, કોઈની મક્કમતા હજી ઘટી નથી. દરેક વિદ્યાર્થીઓ, દરેક ઉમેદવારોને પૂછીએ તો એવું જ કહે છે કે અમે આંદોલનને છેલ્લે સુધી ટકી રહેવા તૈયાર છીએ, અમે ક્યારે અટકવાના નથી જ્યાં સુધી અમને નિર્ણય ના મળે. તમે સવારથી અહીંયા ઉપસ્થિત છો, હજી કોઈ જવાબ આવ્યા? તમને શું લાગે છે હવે કેવા પરિવર્તનો આવશે?
હા, હાલ પ્રશાસન તરફથી અમને કોઈ માન્ય જવાબ આપ્યો નથી. જ્યાં સુધી અમારી માંગ સંતોષાય નહીં ત્યાં સુધી મક્કમતા સાથે અમે બધા વિદ્યાર્થીઓ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છીએ. અમારે અમારો હક માંગીએ છીએ, અમે કોઈ ભીખ નથી માંગતા, બરાબર? એટલે સરકારને અમારી એક જ રજૂઆત છે કે કંઈક ને કંઈક આ ભરતીમાં ગોપનીયતા છે અને સર્વ લોકો જાણે છે, તો એ ગોપનીયતાને શું કામ તમે છુપાવી રાખો છો, બરાબર છે? ચાર ચાર વાર, પાંચ પાંચ વાર એને રી રિવાઇઝ આન્સર આપવી પડે છે. એમ છતાં પણ છેલ્લે 35 જેટલા પ્રશ્નોમાં સાહેબ ઓબ્જેક્શન છે, એનો હજી કોઈ સ્કોદ અમને આપ્યો નથી અને એને સીધું મેરિટ લિસ્ટ આપી દીધું, ભાઈ એટલા એટલા લોકો પાસ થઈ ગયા છે, બરોબર, તમે મેદાન કરવા માટે આવી જજો. ચોથે દિવસે એને કટઓફ જાહેર કર્યું અને હજી અમારા માર્ક તો એને બતાવ્યો જ નથી. નોર્મલાઇઝેશન પહેલા તમારે કેટલા માર્ક છે, પછી માર્ક છે. એટલે અમારો પ્રશ્ન એવો છે કે નોર્મલાઇઝેશન પહેલા પછીના માર્ક બતાવે.
હાલ આપણે સાથે અહીંયા જે મેદાન ઉપર જે લોકો ઉમેદવારો ઉપસ્થિત થયા છે, યુવરાજસિંહ સાથે વાત કરીએ. તેઓ અત્યારે પ્રશાસન સાથે, સરકાર સમિતિ સાથે વાત કરીને આવ્યા છે. આપને આ અંગે શું માહિતી આપવામાં આવી?
અત્યારે એવું કહી રહ્યા છે કે અમે સરકાર સાથે વાત કરી છે, તેમાં પણ ગૌણ સેવા પસંદગી મંડળ એની સાથે પણ વાત કરી છે. એ લોકો 9 તારીખનું કમિટમેન્ટ આપી રહ્યા છે. જો તમે 9 તારીખ સુધી શાંતિ રાખો અને કદાચ 9 તારીખે તમારી માંગણી સ્વીકારવામાં નથી આવતી તો તમે 10 તારીખે ગ્રાઉન્ડમાં ભેગા થાવ, અમે તમને જગ્યા ફાળવવા માટે તૈયાર છીએ. તમારે જે પણ આંદોલન, કદાચ આ 500 આવે 5000 ને બોલાવશો ને તો પણ અમે તમને જગ્યા ફાળવીશું. એ પ્રકારની આ પ્રશાસન તંત્રની વાત છે કે ભાઈ 9 તારીખ સુધી સરકાર તમારી પાસે સમય માગે છે, 9 તારીખ સુધી એને સમય આપો. આ રીતે મેસેન્જર બની અને પ્રશાસન તંત્ર અમારી સાથે વાત કરી છે.
એટલે શું કહેવામાં આવ્યું કે 9 તારીખે કયા પ્રકારનો સંતોષકારક જવાબ આપશે? શું તમને તમારા જે પ્રશ્નો છે એનું નિરાકરણ મળી જશે? જે ગોપનીયતા રાખવામાં આવી છે, જે ઉમેદવારોના નામ ને માર્ક નથી જાહેર કરવામાં, તે પ્રકારની તમામ તમારી જે અધૂરી માહિતી છે એ જણાવી દેવામાં આવશે કે કોઈ કયા પ્રકારનો સંતોષકારક જવાબ તમને 9 તારીખે મળશે?
ગાંધીનગર જોવા જઈએ તો અત્યારે ગાંધીનગરના જે એસપી છે, એસપી એ ભરતી બોર્ડના અધ્યક્ષ છે કમલ દયાણી, એની સાથે ચર્ચા કરી છે અને એ ચર્ચામાં એમને એવું કીધું છે કે અમે 9 તારીખે તમામ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ મૂકી દેવાના છીએ, વિદ્યાર્થીઓ પોતાના માર્ક જોઈ શકશે, એ પ્રકારની વાત એને કરી છે. અમે એ પ્રકારે સાહેબને કીધું છે કે તમામ વિદ્યાર્થીઓ બધાના માર્ક જોઈ શકશે એ પ્રકારનું રિઝલ્ટ જાહેર કરવામાં આવે, કારણ કે વિદ્યાર્થી પોતાનું માર્ક જોઈ શકે એ પ્રકારનું રિઝલ્ટ જાહેર કરવું એ અયોગ્ય છે. એટલે વિદ્યાર્થીઓની માંગણી છે કે તમે સંપૂર્ણ રિઝલ્ટ જાહેર કરો, તો તેના માટે ફરીથી એ વાત કરવા માટે ગયા છે અને એક ધમકીના સ્વરૂપમાં કહેતો, ધમકીના સ્વરૂપમાં એવું કહેવામાં પણ આવ્યું છે કે જો વિદ્યાર્થીઓ ઊભા નહીં થાય તો પછી અમે અમારી પ્રશાસન તંત્ર આ ગ્રાઉન્ડ ખાલી કરાવશે.
આપને શું લાગી રહ્યું છે કે સરકારના હકારાત્મક રીતે 9 તારીખે એવા પરિણામો મળશે? જો તમારી એવી શક્યતા હોય કે અત્યારે એવું લાગે છે કે ના મળે, તો તમે શું અત્યારે નિર્ણય લો છો? આંદોલનને કઈ રીતે આગળ વધારવા માંગો છો?
ખાસ કરીને જોવા જઈએ તો બંને રીતે એવું નથી કે હું સરકાર તરફી નથી વિચારતો, કદાચ હશે, કદાચ અમુક એના ક્રાઇટેરિયા કે અમુક લોકોને સેટ કરવાના હશે, ક્યાંક કંઈક વાંધા અરજા હશે, પણ હું આશાવાદી માણસ છું. આશા પણ રાખું છું કે એ લોકો પોતાનું કમિટમેન્ટ નિભાવે, કારણ કે જે વ્યક્તિએ રિઝલ્ટ જાહેર થયાના 2 દિવસ પછી 25 જણાનું લિસ્ટ જાહેર કરવાનું કીધું હતું, એ વ્યક્તિએ પોતાનું કમિટમેન્ટ નથી નિભાવ્યું. જે વ્યક્તિએ 2 તારીખની વાત કરી હતી એ 2 તારીખનું કમિટમેન્ટ પણ નથી નિભાવ્યું. જે તારીખે 6 તારીખની વાત કરી હતી એ વ્યક્તિએ 6 તારીખનું કમિટમેન્ટ નથી નિભાવ્યું. તો હવે 9 તારીખનું કમિટમેન્ટ અમે કઈ રીતે સ્વીકારીએ? કારણ કે પોતાની વાત ઉપરથી ફરી જવું એ અધિકારીઓની આ જે વર્તણૂક છે એના ઉપરથી ધ્યાન બાબર રહે છે. એટલે અમે એની પર એટલે ભરોસો નથી કરતા, કારણ કે ઘણી વખત એ લોકો બોલીને ફરી ગયા છે, છતાં પણ અમે એને સમય આપ્યો જ છે. એવું જરા પણ નથી કે અમે સમય નથી આપ્યો. આ ના છૂટકે અમારે એકેય રસ્તો વધ્યો નથી ત્યારે અમારે આંદોલનના માર્ગે આગળ વધવું પડ્યું છે. હજી કહીએ છીએ તમે જાહેર કરો, સંપૂર્ણ રિઝલ્ટ જાહેર કરો. બાકી હું હજી કહું છું કે ગુજરાતના યુવાનોમાં 5000 યુવાનો આ મેદાનમાં ભેગા કરવાના થશે ને તો હું ગુજરાતની પોલીસને ટૂંકી પાડી દઈશ, એટલા યુવાનોને ગાંધીનગરમાં હું ભેગા કરી દઈશ.
દરેક ઉમેદવારો સવારથી આ મેદાન ઉપર હાજર છે. દરેક ઉમેદવારોના એક એકના ચહેરા જોઈએ તો કોઈની મક્કમતા, કોઈની પરિણામ મેળવવા માટેની ઝંખના ઓછી નથી થઈ. સરકાર જે કંઈ એટલે સંતોષકારક જવાબ આપે એ અત્યારે યુવરાજસિંહના માર્ગદર્શન હેઠળ તેઓ દરેક સ્વીકારી અને દરેક સરકારને એટલી જ વાત કરી રહ્યા છે કે અમને સંતોષકારક જવાબ આપો, જે જરૂરિયાતની માહિતીઓ છે એમને રજૂ કરો. આ અંગે વિદ્યાર્થીઓને જ પૂછીએ કે અત્યારે આવી રીતે માહિતી આપી કે 9 તારીખ સુધી તમે રાહ જુઓ અને એ પછી 9 તારીખ પછી અમે સરકાર તરફથી કોઈ જવાબ આપી અને તમને સંતોષકારક જવાબ આપીશું. તમને શું લાગી રહ્યું છે કે ઉમેદવાર તરીકે શું જવાબ હશે?
અમે એવું લાગી રહ્યું છે કે આ ગવર્મેન્ટ સરકાર અત્યારે બધા વિદ્યાર્થીઓને લોલીપોપ નામે એક સમજો ને કે ગોળી પાઈ રહી છે કે ભાઈ તમે આ શું કહેવાય કે ડોલો 650 ખાઈ લો, તાવ ઉતરી જાય. એને ખબર નથી કે આને તાવ છે જ નહીં એલા, આને બીજો કઈક પ્રોબ્લેમ છે, બીજી કઈક બીમારી છે. તમે ડોલો 650 તમે ખવડાવી રાખો, થોડા કોઈ આને કઈ સારું થવાનું છે. તમે પેલા 2 તારીખ કીધી, 2 તારીખે રિઝલ્ટ આવ્યું, 6 તારીખે કીધી, 6 તારીખે ના આવ્યું, હજી 9 તારીખે છે. અને આની પેલા જે final answer key 4 4 5 5 વાર ફાઇનલ answer key નો મતલબ શું છે કે ફાઇનલ answer key એ શબ્દોને તો ધજ્જિયા જ ઉડાવી નાખી છે તમે. ફાઇનલ answer key મતલબ એક વાર જ આપવી જોઈએ, તો તમે 5 વાર આન્સર કી આપો છો તો પહેલી આન્સર કી, બીજી આન્સર કી, ત્રીજી આન્સર, જે ચોથી આવે એને તમે ફાઇનલ answer key કહો ને. આ તો બધીને ફાઇનલ answer key તમે કહો છો. અને તમે જે પેપર સેટર જે પેપર સેટ કરે છે તો તમે કોઈના કોઈ જવાબ તો નક્કી કરતા જ નથી. તમે કોઈ પણ ક્વેશ્ચન કાઢો તો એનો જવાબ તો નક્કી હોય ને કે ભાઈ પર્ટિક્યુલર કોઈ પણ ક્વેશ્ચન હોય તો એનો જવાબ આ નહીં આ જવાબ છે, તો તમારે ફાઇનલ answer key બીજે જ દિવસે ડાયરેક્ટ મળી જવી જોઈએ ને વિદ્યાર્થીઓને, ભાઈ ફાઇનલ answer key છે, આ મેં પેલા ઓલરેડી જવાબ કાઢેલા હતા, બરાબર. એ લોકોને તો જવાબ તો ખબર જ નથી કે ક્વેશ્ચનનો જવાબ શું છે. વિદ્યાર્થીઓ ગોતી ગોતી ઓથેન્ટિક સોર્સમાંથી બધા લઈને પછી કે સાહેબ આનો જવાબ આ નહીં ને આ છે, ત્યારે તો ઓલાને ખબર પડે કે ઓલા આ તો જવાબ તો આનો આ હતો. એટલે અત્યારે એવું જ છે કે શું કહેવાય 9 તારીખનું કહે છે, પણ 9 તારીખે બધા વિદ્યાર્થીઓને બધા અત્યારે વિચારી રહ્યા છે કે ભાઈ 9 તારીખ જ, પણ છતાંય 9 તારીખે ફાઇનલ answer key જે રિઝલ્ટ આવે છે બરાબર, એમાં કઈ પણ વસ્તુ અસંતોષકારક જવાબ અમને મળશે તો ચોક્કસપણે 10 તારીખે અમે ભેગા થશું અને મોટું આંદોલન કરશું. એ અમારી શું કહેવાય કે બધાની બધાની માંગ છે અત્યારે.
આપણે એક સામાન્ય રીતે પહેલેથી એક બેન પાસેથી જ જાણીએ કે બેન, એટલા સમયથી મહેનત કરીને પરીક્ષાની તૈયારી કરો, સરકાર પરીક્ષા લે, પરિણામ આપે એટલા દિવસ આગળ પાછળ કરે, હવે જ્યારે તમે તમારા પરિણામ માટે સંતોષકારક જવાબ માટે ઉભા રહો અને ફરી તારીખ ને તારીખ મળે ત્યારે કેવી ફીલ થાય છે? ત્યારે કોઈ પરિવારનો અત્યારે ફોન આવે કે બેન આજે તમે તમારા હક માટે, તમારા સંતોષ માટે આ મેદાન ઉપર આવ્યા છો, સરકારે તમને કેવો સંતોષકારક જવાબ આપ્યો, ત્યારે તમે શું કહેશો?
સરકારે અમને એવો જવાબ આપ્યો છે, સરકાર તો એ બાબતની સાબિતી કરવા માંગે છે, તમે અમને વોટ આપો, બદલામાં અમે તમને આંદોલન આપીએ. સરકાર અત્યારે એવી નીતિ અપનાવી છે, બસ એક લોલીપોપ આપે છે અમને. એવું ખોટું ખોટું કહેવામાં આવે છે, પહેલા 31 તારીખે રિઝલ્ટ આવશે, 6 તારીખે રિઝલ્ટ આવશે, સંયમ રાખો, સંયમ રાખો. અને એક ગોપનીયતાના નામે જે શબ્દ વાપરવામાં આવે છે એ અમને નથી સમજાતો. એ સરકારને ક્યાંક ને ક્યાંક સમજાતો હશે, અમને બિલકુલ સમજમાં આવ્યો નથી. અને અમે આંદોલન એટલા માટે કર્યું છે કે જે લિસ્ટમાં ચોક્કસપણે એમનું તો તૈયાર જ હશે ને માર્ક્સ, જે લોકોના લિસ્ટમાં નામ આપ્યું છે એમના માર્ક્સ તો તૈયાર હશે, તો જ લિસ્ટમાં નામ આપ્યું ને. તો અમે આજે જે આંદોલન કર્યું છે ને હજી ચાલુ રહેશે આંદોલન, એ ફક્ત એટલા માટે ચાલુ રાખ્યું છે કે જે 8 ગણાના નામ આપ્યા છે એમના અમને માર્ક્સ તાત્કાલિક ધોરણે જોઈએ. ત્યાં સુધી આટલેથી એક પણ ગુજરાતનો વિદ્યાર્થી ઉઠવાનો નથી. સરકાર અત્યારે એવું કહે છે ને, ઝુકને વાલે ઝુકેંગે, ઝુકને વાલે ઝુકેંગે, ઝુકાના હમારા કામ હે, ગુજરાત કે શેર હે, વન રક્ષક હમારા નામ હે.
દરેક ઉમેદવાર એ નિડરપણે દર્શાવી રહ્યો છે કે અમે પ્રકૃતિની સેવા કરવા માટે જે ઉમેદવારી દાખવી હતી, અમે વન રક્ષક તરીકે ભૂમિકા દાખવી હતી અને તમે આ ખુલ્લા આકાશની નીચે અમે આ રીતે મહેનત કરાવો છો. તમને શું લાગે છે કે 9 તારીખે જો સંતોષકારક જવાબ ન આપે તો અત્યારે મેદાનમાં જે ચહેરાઓ દેખાય છે એમાં કેટલો વધારો થશે?
જ્યાં સુધી સાહેબ અમને અમારો માન્ય સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના જ નથી. આ સ્પષ્ટ વાસ્તવિકતા છે. અને સરકાર દર વખતે લોલીપોપ ટ્રાન્સફર ટ્રાન્સફર કરતા જાય છે, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, હજી અમને માન્ય જવાબ આપ્યો જ નથી.
ગાંધીનગરમાં કહી શકાય કે આજના દિવસે આ ત્રણ પ્રકારના આંદોલન થયા છે. દરેક ઉમેદવારો જે ગુજરાતના સરકારી વિભાગમાં કાર્યરત રહેવા, સરકારની સાથે કામગીરી કરવા માટે જોડાયા છે અને એ જ ઉમેદવારો આ રીતે આ મેદાનની અંદર ખુલ્લામાં બેઠા છે, સરકારને વિરોધ કરી રહ્યા છે કે સરકાર અમને સંતોષકારક જવાબ આપો, અમે તમારી સિસ્ટમ ઉપર કઈ રીતે વિચાર કરીએ, કઈ રીતે ભરોસો મૂકીએ. તમે કહી રહ્યા છો કે ગોપનીયતા, ગોપનીયતાનો જે સંતોષકારક જવાબ છે એ તો આ ઉમેદવારો સમજી નથી શકતા. આપણે ગ્રાઉન્ડમાં જે દરેક ઉમેદવારો છે એના ઉપર નજર કરીએ, દરેકના ચહેરાઓ સવારથી સાંજ સુધી અહીંયા રહીને અનેક વિસ્તારો, અનેક શહેરો, અનેક જિલ્લાઓમાંથી આવ્યા છે. આ ચહેરાઓ દરેક જગ્યાએથી બસ એક જ પ્રશ્ન લઈને આવ્યા છે કે અમને સંતોષકારક જવાબ આપો. અમે મહિનાઓથી મહેનત કરી છે, અમે પરિવારથી દૂર રહ્યા છીએ, અમે કેટલાય વર્ષ સુધી તૈયારીઓ કરી છે, દિવસ રાત જોયા પરીક્ષાની તૈયારીઓ કરી, અમે તહેવાર ભૂલી ગયા, અમે પ્રસંગ ભૂલી ગયા, અમે વન રક્ષકની તૈયારી કરી, અમને અમારું પરિણામ કેમ નહીં? એટલા મહિનાઓ પછી અમને પરિણામ મળ્યા પછી કેમ સંતોષકારક જવાબ નહીં? અમને નોકરી ક્યારે આપશો એ તો સવાલ નથી, પણ જે પરિણામ આપ્યું એનો સંતોષકારક કેમ ઉત્તર નથી મળ્યો? આ દરેક ઉમેદવારો જે છે એમના ચહેરાઓ એ રીતની કંઈક રીતિ વર્ણવી રહ્યા છે. સવારથી લઈને આજે સાંજ સુધી ઉપસ્થિત છે અને અત્યારે જે સરકારી અધિકારીઓ દ્વારા યુવરાજસિંહને જે જણાવવામાં આવ્યું એમાં એમ કહેવામાં આવ્યું છે કે 9 તારીખ સુધી તમે શાંતિપૂર્વક રીતે રાહ જુઓ, અમે તમારા નિર્ણય ઉપર વિચાર કરીને 9 તારીખે તમને કોઈ યોગ્ય જવાબ આપીશું, સંતોષકારક જવાબ આપીશું. અન્યથા જો 9 તારીખ પછી તમને કોઈ સંતોષકારક જવાબ ન લાગે તો તમે તમારી રીતે 9 તારીખ પછી આ આંદોલન બની શકે એટલું એ રીતે શોભાવજો, બનાવજો અને આગળ વધારજો, એ રીતના માહિતીઓ આપવામાં આવી છે. ફરી યુવરાજસિંહ સાથે વાત કરીને જાણી લઈએ કે 9 તારીખ પછીનો તેમની પાસેનું આયોજન કઈ રીતનું છે.
ખાસ કરીને જોવા જઈએ તો અમારે અત્યારે એ સ્પષ્ટતા જોઈએ છે કે ખરેખર 9 તારીખ પહેલા તમે ઓફિશિયલ રીતે આ જે વાત તમે કરી હતી કે 40 ગણા ઉમેદવારોને લઈશું, ચલો હજી માની લઈએ એક છેલ્લી તક એ અમે ગૌણ સેવાને આપીએ કે 40 ગણાનું લિસ્ટ એ અત્યારે હાલમાં જ્યારે અમે બેઠા છીએ ત્યાં સુધીમાં જાહેર કરે. જો એ જાહેર કરે છે તો અમને કદાચ એવો વિશ્વાસ આવી શકે અને અમે વિચારી શકીએ કે 9 તારીખ સુધી અમે ઊભા રહીએ. પણ એ 40 ગણાનું લિસ્ટ જો જાહેર નથી કરતા તો માની લેવાનું કે એના ખાટલે ખોડ છે અને એને જો ચોરી કરી છે એ ચોરી સામે આવી છે એમ છે. એટલા માટે અમને ક્યાંક ને ક્યાંક ઉલ્લુ બનાવવાના ધંધા એ અત્યારે કરી રહ્યા છે. અમે સ્પષ્ટ કહીએ છીએ કે તમારે સમયની જરૂરિયાત જ નથી. અમે જાણીએ છીએ કે પ્રોસેસ કઈ પ્રકારે ચાલે, ફક્ત એક ક્લિક દૂર છે. કારણ કે આપણે બધી ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી ફાંકા ફોજદારી કરીએ છીએ, 4G 5G ની વાત કરીએ છીએ, તો 4G 5G ના જમાનામાં એક ક્લિક થી બધાને રિઝલ્ટ મળી જાય. તો ભાઈ 9 તારીખ સુધી શા માટે રાહ જોવડાવો છો? ધારો તો અત્યારે મૂકી શકો એમ છો, શા માટે ભાઈ 9 તારીખ સુધી ખેંચી જવું છે તમારે? આ સાયકોલોજીકલ ગેમ છે કે યુવાનોના ગુસ્સાને શાંત પાડવો, પણ અમે શાંત પડવાના નથી. અમે 9 તારીખ પછી કયો તો અમારી તૈયારી છે. અત્યારે જો પોલીસના ડબ્બા ભરવા હોય તો પણ અમારી તૈયારી છે. બધી રીતે અમે તૈયાર છીએ અને આગળના દિવસમાં અમે લડી લેવા માટે મક્કમ છીએ.
યુવરાજસિંહની સાથે આ દરેક લોકો સહમત છે કે જો સરકારે નિર્ણય લેવો હોય, હાલ અમને જણાવવું હોય તો અમે તૈયાર છીએ. જો અમને પકડી પકડીને આ દબાવની અંદર પૂરવા હોય તો પણ અમે સહમત છીએ, પણ અમે ફક્ત અમારો સંતોષકારક જવાબ માંગીએ છીએ. આપને શું લાગે છે કે આ 9 તારીખની અત્યારે તમને જે રજૂઆત કરવામાં આવી, સવારથી સાંજ સુધી બેસ્યા પછી તમે જે રીતે આવી રીતે સંતોષ આ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો, તમને શું લાગે છે 9 તારીખે કેવો પ્રત્યુત્તર રહેશે?
અરે એમને 9 તારીખ આવે, અમે 31 તારીખથી રિઝલ્ટ બહાર પાડ્યું છે. એમને આન્સર કી ઉપર આપી 31 તારીખે રિઝલ્ટ બહાર પાડ્યું, તો એમને રિઝલ્ટ બનાવવું હતું અત્યારે 5 તારીખથી 5 દિવસમાં તો 50 ગણાનું લિસ્ટ બની જાય. 8 ગણાનું તો આપે ને એમને. 8 ગણાનું અમારે અત્યારે જોઈએ છે. 8 ગણાનું લિસ્ટ નહીં આપે ત્યાં સુધી અમે મેદાન છોડવાના નથી.
આજે કયા કારણે ભેગું થવાનું થયું ને ઘરે શું કહીને આવ્યા કે કઈ રીતે જઈએ છીએ, શું કામ જઈએ છીએ, શું કહીને આવ્યા?
ઘેરે તો કીધું જ ને, ઘેરે કઈ ને થોડો મારો ભાઈ આવવાનું હોય.
અને
આપડી હાટું છે તો વૈયા જ આવવાનું હોય. આમાં ઘર બરનું કઈ જોવાનું હોય જ નહીં.
બરાબર છે,
આપણે forest જે સબાડા કર્યા છે, શરૂઆતથી જ આવ્યા છે સબાડા, જ્યાંથી ફોર્મ ભર્યા ને ત્યાંનું ચાલુ જ છે.
પણ તમે આમ દૂરથી આવો, આ જગ્યાએ કંઈક સંતોષકારક જવાબ મળે એવી આશાએ આવો, અને અહીંયા આવીને તારીખ ઉપર તારીખ આપવામાં આવે, જ્યારે પરીક્ષા તો બહુ સ્માર્ટ રીતે લીધી છે કે એક ક્લિક ઉપર તમને પ્રશ્નોનો જવાબ મળી જાય, અને એવા સમયે એમ કહે કે એટલા દિવસો થશે, આ તારીખ પછી તમને જવાબ મળશે, તો આવી રીતે સમય વધારવાની કે લંબાવવાની વાત થઈ રહી છે, તો ત્યારે તમને કેવું થાય કે દૂરથી આવીને સંતોષકારક જવાબ જોઈએ છે અને અહીંયા તારીખ ઉપર તારીખ મળી રહી છે, કેવું લાગે?
એમાં એ 6 તારીખ આપી હતી, 9 તારીખ કરી છે. 3 દીમાં સેટિંગ કરવાનું હોય ને બધાને, આપણે આના માર્ક્સ એટલા અપ કરી દેવાના, આના એટલા ડાઉન કરી દેવાના છે, એ રીતનું બધું અત્યારે હાલે છે. એટલે મૂંઝાવાનું થતું ને અહીંયા તમ તારે કેટલા દી રોકાવાના હોય ને એટલા દી અમે રોકાવા તૈયાર જ છીએ. જરૂર પડે ત્યાંથી ખાવાનું મગાઈ લેવું. અહીંયા રહેવાનું છે, બહાર મૂકી હશે એટલે પાછા આવી આવશે.
તમે કેટલા વર્ષોથી આ સરકારી પરીક્ષાઓની તૈયારી કરો?
મારે 3 3.5 વર્ષ થઈ ગયા.
તો આમ મહેનત તમે કઈ રીતે કરતા? ઘરથી દૂર રહીને કોઈ હોસ્ટેલમાં કે કઈ રીતે તૈયારી કરતા?
હા, હોસ્ટેલ.
બરાબર છે. સવારથી સાંજ વાંચવું, તહેવારો, પરિવારના પ્રસંગો એ બધું ભૂલીને જયારે પરીક્ષા આપો, એક નોકરી મેળવવા માટે આવી રીતે સરકાર પાસેથી મહેનત કરીને નોકરી માટે પરીક્ષા આપો અને પરિણામ ન આવે ત્યારે આમ કઈ હદનું ખોટું લાગે?
ખોટું તો લાગે જ ને. હવે મહેનત કરી આપણે નજીકના માર્જિન થી રહી જાય તો કેટલી પીડા તો થાય જ ને મારો ભાઈ. હવે સરકાર એમ કહે છે કે નોર્મલાઇઝ કર્યો છે, હવે એ એમ કહે કે અઘરું પેપર છે તો એનું અમે માર્ક્સ વધારી દીધા, છેલ્લું પેપર છે એના માર્ક્સ અમે વધાર્યા નથી, આમ છે. તો અમે થોડું કીધું હતું કે તમે અમને હેલું પેપર આપો કે અઘરું પેપર આપો, અમારે સામે આવ્યું અમે દીધું. એમાં હેલું અઘરાનો સવાલ જ ક્યાં છે? નોર્મલાઇઝ અમુકને 50-50 કર્યા છે. હવે આમાં 110 વાળાનો વારો આવે છે ને 150 વાળો તો આ આટા તો અહીંયા જીકે છે અત્યારે.
તો સરકારની આ પરીક્ષા પદ્ધતિ છે એમાં તમને જે ફેરફારો લાગ્યા, અસંતોષ લાગ્યા, એના વિશે શું કહેવું છે? કે પહેલા તો બહુ સરળ રીતે કે ઓફલાઈન જે થતી એ પણ વર્ષોથી થતી, હવે કેન્દ્ર સરકાર પણ જે રીતે ઓનલાઈન લઈ રહી છે એ એક ક્લિક પર આન્સર આપી રહ્યા છે, તો આ ગોપનીયતા વાળો શબ્દ છે એ શું તમને કઈ રીતે સમજાય?
ક્યાં અત્યારે અને ફોર્મ ભરવાના ત્યારના સબડા શરૂ છે. જેમ કે પાંચ વાર ફાઇનલ આન્સર કે આવી શકતું હોય તો શું ખબર આ વખતે નોર્મલાઇઝેશનમાં પણ ભૂલ થઈ હોય. એટલે અમારું કેવું એમ છે, એક વખત ફરીથી નોર્મલાઇઝેશન કરવામાં આવે અને યોગ્ય ન્યાય મળે વિદ્યાર્થીને. અત્યારે 108 માર્ક વાળો ફાઇનલ મેરિટમાં છે અને 145 માર્ક વાળો ફાઇનલ મેરિટમાં નથી છે, તો એ તો યોગ્ય નથી ને. એટલે અમારું એવું કેવું છે, બધા વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળે છે.
આ દરેક જે મેદાનમાં ઊભા છે ચહેરાઓ, સવારથી સાંજ સુધી અહીંયા જે બધા આગેવાની હેઠળ તમે ઊભા છો એ ચહેરાઓનું બધાનું એક જ માનવું છે કે જ્યાં સુધી અમને સંતોષકારક જવાબ ન મળે, તારીખ આપો કે જે આપો, અમને સંતોષકારક જવાબ ન મળે ત્યાં સુધી બધા સાથે જ રહીશું, સાથે જ રહેવાના છીએ. ત્યાં સુધી બધા જ ચહેરાઓનું એવું માનવું છે કે અત્યારે જો આ પ્રમાણે વ્યવસ્થિત સંતોષકારક જવાબ નહીં મળે તો આનાથી તમે જે આંદોલન છે એ ઉગ્ર બનાવશો, આક્રમક બનાવશો, કઈ રીતનું માનવું છે?
અમે જરૂર પડશે એ બધા પગલા કરશું. ગાંધીને માગે હાલવું પડે ગાંધીના, નકર ભગતસિંહના માગે તૈયાર જ છીએ.
સરકારને સમજવાનું છે, જવાબ દેવો કે
સરકાર કેવો જવાબ દે ને એની પર બધું છે.
સરકાર પાસે ઓલરેડી રિઝલ્ટ તૈયાર જ છે, તો એને મૂકવામાં શું વાંધો? એની પાસે ઓલરેડી રિઝલ્ટ તો તૈયાર જ છે, પણ એને મૂકવામાં કઈ તકલીફ છે? કારણ કે એના ઉપરથી બધાને એમ લાગે છે કે કંઈક પણ સબરડા છે forest exam.
તો શું લાગે છે, ફરી સરકારે તારીખ આપી દીધી કે તમે આજે આવ્યા છો, 9 તારીખે આવજો, તો શું લાગે છે, શું માનવું છે હવે?
તારીખ ઉપર તારીખ જ આપે છે. હવે અમારે આગળ કયો રસ્તો લેવો એ અમારે નક્કી કરવાનું રહેશે.
એમ સવાલ થાય કે સરકારી કામગીરી માટે, સરકારી નોકરી કરવા માટે આ મહેનત કરતા હતા, આ કોઈ આવી રીતે આંદોલનની તારીખો ભરવા માટે મહેનત નહોતા કરતા. એવો વિચાર આવે કે ઘણા દૂરથી આવીએ, મહેનત કરીએ, આવી રીતે આ પરસેવો છે ઈ આ આંદોલન માટે કે આ સરકાર વિરોધી કામ માટે નહોતા કરતા, એવો વિચાર આવે. સરકારની નોકરી કરીને સરકારી કામો કરવા માટે આ તમે મહેનત કરતા હતા અને હવે જયારે સરકાર જ તમને આવા જવાબોને તારીખ આપ્યા પછી તારીખ ઉપર તારીખ આપીને સંતોષકારક તમને નથી નીવડતી, ત્યારે સરકાર વિશે શું કેવું છે, સરકારની સિસ્ટમ વિશે શું કેવું છે? આપને કેવું લાગે કે સરકાર જયારે ઉમેદવારોને મદદની લક્ષીની રીતે આવી રીતે તમને જયારે હેરાન થઈ રહ્યા છો તમે, ત્યારે તમને કેવું ફીલ થાય કે સરકારે શું કરવું જોઈએ સિસ્ટમ સારી બને માટે?
સિસ્ટમ એ તો આ ગયા ઇલેક્શનમાં ખબર પડી ગઈ છે સરકારને કે કેટલે સુધી આપણે ભ્રષ્ટાચાર ને બધું કર્યું છે. એટલે આગળની ઇલેક્શનમાં એને ખબર પડી જાય કે હવે જવાનો વારો આવી ગયો છે. ટૂંક સમયમાં ગુજરાતમાંથી સફાયો થવાનો જ છે. એટલે સરકારને એટલી જ વિનંતી છે કે જેમ બને એમ અમારે નિર્ણય અમારે યોગ્ય રીતે અમને જલ્દી બને એમ જલ્દી આપી દો. વોટની આશા મૂકી જ દેવાની છે અને અત્યારથી.
એક એક પરિવારમાં પાંચ પાંચ જણા છે, 40 લાખ સ્ટુડન્ટ ગુજરાતની અંદર છે, એના પાંચ પાંચ સભ્યોને એટલે ગણીએ 1 કરોડ ને 40 લાખ મત થાય, તો એની રીતે સમજી લેવાનું. અમે તો નહીં, અમારા પડોશી નહીં આપે. હવે આ નક્કી થયું છે કે આ વોટ તો વોટ અમારો અધિકાર છે, પણ વોટ હવે વોટામાં પડશે, એ ફાઇનલ છે. એટલે હવે નક્કી કર્યું જ છે. હવે સરકાર સમજીને જવાબ એની રીતે આપી દે તો સારી વાત છે.
ગુજરાત સરકારનું ભાવિ, ગુજરાતનું ઘડતર કરનાર ગુજરાતના સરકારી અધિકારીઓ કાલે જે સરકારના જ કામમાં આવી અને આપણા જ ગુજરાતનું આ જ સરકારને મદદ કરવા માટે જે ઉપસ્થિત છે, મહેનત કરતા હતા, એ જ વિદ્યાર્થીઓ જયારે સરકાર બાબતથી, સરકારની સિસ્ટમ બાબતથી આમ ગરગરતા હોય, જ્યારે આમ એમના ચહેરાઓ પરસેવાથી નથી થાકતા, પણ એ ક્યાંક ઊંડે આવેલા આંસુઓથી થાકે ને ત્યારે બહુ ખરાબ લાગતું હોય છે. આપણે અમે હાલ જે ઉમેદવારો છે એમને જે 9 તારીખની જે વાત કરવામાં આવી એ પછી ઉમેદવારો કમિટમેન્ટ માટે પોલીસ પાસે જઈ રહ્યા છે. આપણે એમની સાથે જઈએ કે એમનું શું કહેવું છે? હાલ ઉમેદવારો
એક મિનિટ જવા દો.
એ લોકોની વાતચીત જાણવા માટે અમે આવ્યા. અત્યારે પોલીસ એમનું કમિટમેન્ટ અટકાવીને સાઈડમાં ગઈ છે. આમની સાથે એમની વાત થઈ છે, એમની પાસેથી જાણીએ કે તમને કઈ પ્રકારનો જવાબ એમના દ્વારા આપવામાં આવ્યો છે.
પહેલા તો ગાંધીનગરના રામ મેદાનમાં forest, રામકથા મેદાનની અંદર forest ની કથા ચાલુ થઈ છે અને મહત્વની વાત એ છે કે વિદ્યાર્થીઓને અમે સમર્થન કરવામાં આવ્યા છે, યુવા લીડર તરીકે સમર્થન કરવા માટે આવ્યા છે. અમારી માગણી એ છે કે તાત્કાલિક ધોરણે પરિણામ જાહેર કરો. એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 9 તારીખે જાહેર થશે. અમે એવું કીધું છે કે જે 8 ગણા તમે જે ઉમેદવારોને ફિઝિકલ માટે એપ્રુવ કરો છો, તેમાં વિદ્યાર્થીઓની માગણી છે કે 40 થી 45 ગણા વિદ્યાર્થીઓને એપ્રુવ કરવામાં આવે. તો એ બાબતે સરકાર ખુલાસો કરે, લેખિતમાં કંઈક આપે. અને બાકીની છે કે વિદ્યાર્થીઓની માગણી છે, જગ્યા વધારવાની માગણી જે છે, આ તમામ માગણીઓ બાબતે સરકાર કંઈક ખુલાસો કરે તો વિદ્યાર્થીઓ કંઈક સારો નિર્ણય લઈ શકે. બીજું, અમે એવો પણ દિલાસો એમને આપ્યો છે અને એવું પણ આશ્વાસન આપ્યું છે કે જો સરકાર એક ડગલું આગળ ચાલશે તો અમે બે ડગલા આગળ ચાલશું. અમે કોઈ અહીંયા પરિસ્થિતિ બગડે માટે કોઈ વિદ્યાર્થી આવ્યા નથી, અહીંયા માત્ર ને માત્ર એમના ન્યાય માટે આવ્યા છીએ અને ન્યાય માટે એક સંતોષકારક નિરાકરણ આવે, સંતોષકારક વાત આવે તો વિદ્યાર્થીઓ જે છે એ આ વાતનો અહીંયા અંત કરી શકે. બાકી આખા ગુજરાતના ગામડે ગામડેથી જે વિદ્યાર્થીઓ આવ્યા છે કંઈક અપેક્ષા લઈને આવ્યા છે. 9 તારીખે રિઝલ્ટ જાહેર થવાનું છે, ઓકે, 100%ની વાત છે, પણ બીજા મુદ્દાઓની વાત, બીજા મુદ્દાઓનું શું કરવાના છે એનો જ્યાં સુધી ખુલાસો ન મળે ત્યાં સુધી વિદ્યાર્થીઓ અને અમે બધાનું એવું માનવું છે કે ત્યાં સુધી સરકારને અમે મારા તરફથી પણ કીધું છે કે તમે સરકારમાં રજૂઆત કરો અને ત્યાંથી શું જવાબ આપે છે પછી વિદ્યાર્થીઓએ વિચારવાનું રહ્યું કે વિદ્યાર્થીઓ શું. એટલે મૂળ વાત
એટલે હાલમાં અત્યાર સુધી તમને જે કઈ સંતોષ કે જવાબ આપવામાં આવે, મૌલિક સંતોષ ને મૌલિક જવાબ આપીને તારીખ આપવામાં આવી છે. કોઈ શું પાક્કો નિર્ણય લેવામાં આવશે 9 તારીખે, એવું કોઈ ફાઇનલ કહેવામાં આવ્યું છે કે આ પ્રકારનો ફાઇનલ સંતોષકારક જવાબ વિદ્યાર્થીઓના હિતમાં, ઉમેદવારોના હિતમાં આવશે, એવું કોઈ કહેવામાં આવ્યું છે?
9 તારીખ વાળો તો મારા ખ્યાલથી એમણે લેખિતમાં પણ જાહેર કરી દીધું છે મારા મુજબ, જ્યાં સુધી મને ત્યાં સુધી ખબર છે ત્યાં સુધી. પણ એ પછી શું નિર્ણય લેવો એ તો વિદ્યાર્થીઓ બેસીને નિર્ણય લેશે કે શું કરવું, આખા આંદોલનને 3 દિવસ માટે સ્ટોપ કરવું કે કન્ટિન્યુ કરવું એ વિદ્યાર્થીઓનો નિર્ણય છે અને એમાં અમારો સાથ છે, સહયોગ છે. પણ અમારી તો માગણી એ જ છે કે અન્ય મુદ્દાઓ જે છે, 8ના 40 ગણા થવા જોઈએ કે 8ના 25 ગણા થવા અથવા જગ્યા વધવી જોઈએ, એમાં સરકારની મંત્રણાઓ ચાલી રહી છે, સરકારની મિટિંગો ચાલી રહી છે, અંદરની બાબત છે. પણ તમે વિદ્યાર્થીઓને ખુલીને શું લેખિતમાં આપી શકો છો અત્યારે કે નથી આપી શકતા, એ બાબતની અમારી જે કે મધ્યસ્થી હતી તંત્ર સાથે.
તો એ અંગે શું લાગે છે? એ પ્રકારનો તમારે જે પ્રશ્ન છે એનો સંતોષકારક જવાબ આજની તારીખે ન આવે તો આ આંદોલન જે છે, તમે અત્યારે ગાંધીનગરમાં ઉગ્ર રીતે વિદ્યાર્થીઓના હિત માટે લડી રહ્યા છો, બધા જ ગુજરાતના અલગ અલગ જગ્યાએથી આવીને આ ઉપસ્થિત રહ્યા છો, સવારથી સાંજ સુધી એક જ મેદાને આ ખુલ્લા આકાશની નીચે બેઠા છો, તો હવેનો કાર્યક્રમ શું છે? જો અત્યારે કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો તો અત્યારે કઈ રીતે પ્રવૃત્તિ આગળ વધારશો?
જો સંતોષકારક જવાબ નથી મળતો અને સરકાર તરફથી બીજી કોઈ વાત આગળ આવતી નથી, તો વિદ્યાર્થી લીડરો અને વિદ્યાર્થી જે મિત્રો છે એ જે કોઈ પણ નિર્ણય લેશે એ નિર્ણયની સાથે આંદોલન ચાલશે. વિદ્યાર્થીઓ આંદોલનને આગળ ચલાવવા માંગે છે તો આંદોલન ચોક્કસથી ચાલશે. પછી એને પોલીસના ડબ્બા ભરવા હોય તો એ ભરી શકે. પોલીસના ડબ્બાઓ ભરવામાં અમને કંઈ વાંધો નથી. તાકાત એને થોડીક લગાડવી પડશે. અમે ઇઝીલી એમ તો પોલીસના ડબ્બામાં જઈએ એમ નથી, એટલે જો એને પોલીસના ડબ્બાઓ પણ ભરવા હોય તો પણ પૂરી તાકાત એને લગાડવી પડશે એમને પોલીસ સ્ટેશને લઈ જવામાં. અને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમારી તો લડવાની તૈયારી છે, પણ વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને નિર્ણય જાહેર કરીશું.
હાલ જે ઉપસ્થિત ચહેરાઓ છે એમને જ પૂછીએ કે આ જે લોકો તમારી આગેવાની કરી રહ્યા છે, જે તમને લીડરશીપ આપી રહ્યા છે, એમની સાથે તમે કેટલા સહમત છો? એમણે કીધું કે અમે વિદ્યાર્થીઓ સહમત રીતે જો અમને સંતોષકારક જવાબ નહીં આપે તો અમે ડબ્બા પૂરવાનો પ્રસંગ આવે તો અમે ડબ્બા પણ પુરાવા તૈયાર છીએ. તમારું શું કહેવું છે, કઈ રીતે લડશો? જો એવો પ્રશ્ન આવે કે સંતોષકારક જવાબ નહીં મળે તો ક્યાં સુધી લડવા તૈયાર છો?
જ્યાં સુધી જવાબ નહીં મળે અને અમારી જે માંગો છે ત્યાં સુધી અમે લડવા તૈયાર જ છીએ. અને જેમ યુવરાજસિંહભાઈ ને બધા બેઠા છે, અમે એમની સાથે જ છીએ પૂર્ણ રીતે.
બરાબર છે. તો આપણે હાલ જે અહીંયા બીજી એક વાત વિશે માહિતી મળી રહી છે.
જો 9 તારીખે રિઝલ્ટ જે આવે એમાં કોઈને અસંતોષકારક મળે રિઝલ્ટ, બરાબર, તો 10 તારીખે સત્યાગ્રહ છાવણી છે, બરાબર, ત્યાં પોલીસ પ્રશાસન પણ છૂટ આપે છે. તમે ત્યાં જે કાનૂનના મર્યાદામાં રહી અને ત્યાં તમે સત્યાગ્રહ કરી શકો છો અને તમે ત્યાં 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ કદાચ રોકાશો, સત્યાગ્રહ ચાલશે તમારો, તો પણ પોલીસ પ્રશાસન તમને હેરાન નહીં કરે, પણ કાનૂનના દાયકાની અંદર રહીને કરવાનું છે.
તો આપ દ્વારા આ પ્રકારની માહિતી જણાવવામાં આવી છે. તો આ પ્રકારની માહિતી તમને વિદ્યાર્થીઓને ઉમેદવારોને જણાવવામાં આવી છે પ્રશાસન દ્વારા, તમને કેટલું સંતોષકારક લાગી રહ્યું છે?
અમને પોલીસ પ્રશાસન ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને સરકાર ઉપર પણ અત્યાર સુધી પૂરેપૂરો વિશ્વાસ હતો ને હજી પણ છે, બરાબર, કે આજે જે ઓફિશિયલી નોટિફિકેશન જે આપ્યું છે 9 તારીખે રિઝલ્ટ, બરાબર, 9 તારીખે જે રિઝલ્ટ આવશે એમાં અમને એટલો એની ઉપર એવું વિચાર છે અને અત્યારે અમે એવું પણ માંગ પણ કરી રહ્યા છીએ કે જે આવે છે રિઝલ્ટ, બરાબર, એ નોર્મલાઇઝેશન પહેલાનું, પછીનું અને 8 ગણા જે ઉમેદવારો જે પીડીએફ ફાઇલ આવી છે એનું પણ નામ અને પીડીએફ સ્વરૂપે, નહીં કે કોઈ પર્સનલ પોતાનો વ્યક્તિ જોઈ શકે એવી રીતે, પીડીએફ સ્વરૂપે અને બધા વ્યક્તિઓ, બધા વિદ્યાર્થીઓ છે પોતપોતાના માર્ક જોઈ શકે એવી રીતે નહીં, બધાના માર્ક એક સાથે પીડીએફ માં મૂકો. નોર્મલાઇઝેશન પહેલા કેટલા હતા, પછી કેટલા છે અને 8 ગણા જે ઉમેદવારોને જે પાસ કર્યા છે, બરાબર, જે નામ છે એના પણ માર્ક અમારી સાથે 9 તારીખે આવે.
જોઈ શકીએ છીએ કે આ ઉમેદવારો
એમ જો એમ નહીં થાય, એમ કદાચ એમાં જો અસંતોષકારક જવાબ અમને મળશે, બરાબર, તો 10 તારીખે સેક્ટર 6 માં જે સત્યાગ્રહ ચાલે છે ત્યાં અમે શું કહેવાય કે આંદોલન કરવા માટે ઓલરેડી રેડી છીએ.
સરકાર જે નિર્ણય આપે સંતોષકારક આપે. અમને તારીખ ઉપર તારીખ ભલે આપે, 9 તારીખ પણ ભલે આપી, જેમ પ્રશાસન દ્વારા જે જણાવ્યું એ પોલીસ અધિકારીઓએ જણાવ્યું ઉમેદવારોને, તો દરેક વસ્તુ
એ ઓલરેડી એ લેખિતમાં છે, અમે તરફથી નથી આલ્યું, પણ જે તે સંસ્થા નીચેના તરફ.
લેખિતમાં આપી છે.
હા.
દરેક ઉમેદવારો એટલી મહેનત કર્યા પછી પણ એટલી હાર સ્વીકારતો નથી કે ભાઈ નહીં હવે થાકી ગયા, એવું નથી. હજી એ લોકો વિશ્વાસ રાખે છે, બધાનામાં હિંમત એટલી છે કે અમે 9 તારીખ સુધી હજી મહેનત કરવાના છીએ, હજી એ પ્રયાસો કરવાના છીએ કે અમને સંતોષકારક જવાબ મળે. અમે સરકાર વિરોધી નથી, અમે પ્રશાસન વિરોધી નથી, પણ જે હક અમને મળવો જોઈએ, જે ન્યાય મળવો જોઈએ, જેના માટે અમે વર્ષોથી મહેનત કરીએ છીએ, પરિવારથી દૂર રહીએ છીએ, સવારથી સાંજ રાત દિવસ જોયા વગર મહેનત કરતા હતા, પ્રસંગો ભૂલી ગયા, તહેવારો ભૂલી ગયા, અને એ જ વસ્તુ આ દરેક ઉમેદવારો એના હક માટે માંગી રહી છે. તો એ માટે સરકાર સાથે જ છે આ ઉમેદવારો, સરકાર વિરોધી કોઈ પગલા નથી રહ્યા. હાલ આ રામકથા મેદાન ગાંધીનગર ખાતે જે ઉમેદવારો ઉભા રહ્યા હતા, સવારથી સાંજ સુધી તેમણે જે પ્રચાર કર્યો, વિરોધ કર્યો, દરેક શાંતિપૂર્વક વિરોધ, શાંતિપૂર્વક જ તેમની રજૂઆત રહી છે. પ્રશાસન દ્વારા પણ જણાવવામાં આવ્યું કે દરેકે શાંતિપૂર્વક જ પોતાની રજૂઆત કરી છે. હાલમાં સરકાર તરફથી લેખિત આપવામાં આવ્યું છે કે 9 તારીખે આનો કોઈ સંતોષકારક જવાબ મળશે, અન્યથા 9 તારીખ પછી સત્યાગ્રહ છાવણીમાં તમે ઉમેદવારો બની શકે એટલી બહોળી સંખ્યામાં પોતાની વિરોધ કે જે કોઈ પ્રશ્ન હોય નોંધાવી શકો છો. સરકાર પોતાના નિર્ણયો 9 તારીખે જણાવશે. આ પ્રકારની સરકારની રજૂઆત છે. નમસ્કાર.